જ તમને ભગવાન લાગે. ત્યારે સાધુઓનું એવું છે કે તમે એને જોવો એટલે તરત તમને ભગવત બુદ્ધિ જ આવે. બહુ ઊંડા
Economy drive mode activated.
આ ઊંધું છે. સાધુને જોઈને આપણને તરત બહુ સારી બુદ્ધિ જ આવી જાય છે. ઊંડા ઉતરો ને ફફોડો તો એમાંથી કઈક જુદું જ નીકળે. ભગવાનનું એવું છે, એને સીધી દ્રષ્ટિએ જોવો તો તમને સાવ માનવ મનુષ્ય લાગે. એનું કારણ છે એ નિર્દંભ છે. ભગવાન નિર્દંભ છે, નિર્દોષ છે. એટલા માટે આપણને પેલી દ્રષ્ટિએ સાવ સાદા લાગે છે. અને સાદગીમાં છુપાયેલી દિવ્યતાને નિરખવી એ દ્રષ્ટિ બહુ જ જુદી હોય છે. આપણે ભલે ગમે તેટલી વાતો કરીએ પણ લોકો હંમેશા બહિર પ્રતિભાથી વધારે અંજાતા હોય છે. પર્સનાલિટી બાહ્ય આવશ્યક હશે, સામુદ્રિક શાસ્ત્રની પણ એમાં છે, પણ ઘણી જગ્યાએ બધું જ લાગુ નથી પડતું હોતું. એમ ગાંધીજીની બાહ્ય પ્રતિભા તમને શું લાગે? શું? જીરો. અને જવાહરલાલ નેહરુની આગળ કેટલી પ્રતિભા લાગે? પણ ગાંધીજી પાસે જે હોય એ ઓળખવા માટે કંઈક જુદું જ જોઈએ. તમને શાક લેવા મોકલ્યા હોય ને તો તમે છે ને ગઈઢું બીવાળું ડોબાઈ ન ખાય ને એવું લાવો. બહુ છેલ્લે તમને બહુ તમારા ઘરના ગગલાવે તો તમે એમ કહી દો સસ્તું હતું લાવ્યો. એક શાક લેતા પણ ના આવડે, ભગવાનને ઓળખતા તો કેમ આવડે? આપણે રોજની ઉપયોગી વસ્તુઓને ઓળખી નથી શકતા. વર્ષોથી મિત્રો સાથે રહેતા હોય તો મિત્રોને ઓળખતા આપણે કેટલી થાપ ખાય છે. છેક પંદર પંદર વર્ષ પછી ખબર પડે કે આ તો બહુ છુપો રુસ્તમ છે, ન ઓળખી શકાય. અને અમુકની પાસે એવી એટલી બધી માસ્ટરી હોય છે કે તમે ઓળખી જ ન શકો. એ આપણને તમારી પાસે એકવાર ઉછીના પૈસા લઈ જાય, તમને બૂચ મારી દે, તો બીજી વાર આવે ત્યારે એવું સરસ મજાનું બહાનું કાઢીને આવે કે લઈને જાય જ તમારી પાસે ઉછીના. તમે ભોળવાઈ જાઓ કે ખરેખર તકલીફમાં જશે એમ આપી દો પાછા. આવું પંદર વખત કરે તોય તમે સોળમી વાર આપો પાછા, નથી ઓળખી શકતો.
તો સીધો આપણો ઘરોબો છે એવા માણસને ઓળખી નથી શકતા, સીધો ઘરોબો છે એવી વસ્તુઓને ઓળખી નથી શકતા, તો ભગવાન તો કેમ ઓળખાય? એની આંખો દિવ્ય તત્વ છે. અને જો દ્રષ્ટિ ભગવાન ન આપે, અકલ ન આપે, બુદ્ધિ ન આપે, એ સત્સંગથી જ મળતી હોય છે. તો આપણે એ છોડેલું ત્યાં સુધી કે ભગવાન તો ભગવાન શું માણસ જેવા લાગે, માણસ જેવા નહીં, માણસ જેવા પણ ન લાગે. ત્યાં મૂકેલું ને આપણે કે માણસ જેવા પણ ન લાગે, એના કરતા આપણે સારા લાગીએ. જો દ્રષ્ટિ ન હોય તો. બોલો, ભગવાન રામચંદ્રજી છે એ આ ધરતી ઉપર આવીને વયા ગયા, એને એકવીસ લાખ વર્ષ થઈ ગયા. કેટલા? એકવીસ લાખ વર્ષ થઈ ગયા. તો હજી સવાલ એમનેમ ઉભો છે કે, અને એમનેમ ટીકા ઊભી છે કે સીતાજીનો સગર્ભાવસ્થામાં ત્યાગ કર્યો એ યોગ્ય ન છે. આવું કોઈ માણસ પણ કરે નહીં. થાય છે ને ચર્ચા? આવું કોઈ માણસ, એક ભલો માણસ આવી રીતે ના કરે કે કમસે કમ એની કેર તો લે, આ કઈ દશામાં છે અત્યારે. અને જે મહિલાએ, જે પત્નીએ એને કપરા કાળમાં ચૌદ ચૌદ વર્ષ સુધી પોતાને વનવાસ નહોતો, છતાંય મારા પતિદેવ છે એ દુઃખી થાય, એની સેવા કોણ કરે, એને કોણ ખવડાવે, તો મારે એની સાર સંભાળ લેવી જ જોઈએ. તો રાજમહેલનું સુખ છોડી ખુલ્લે પગે ચૌદ ચૌદ વર્ષ સુધી જંગલમાં જે સીતાજી રખડ્યા હોય એની એક નજીવી બાબતમાં ઘરની બહાર કાઢી મૂક્યા, અને એ પોતે પાછા ગયા નહીં, એને કહ્યું નહીં. નાના ભાઈને કીધું રથમાં બેસાડી છોડી આવો, ઘોર જંગલમાં છોડી નીકળી ગયા. એમ ના કહ્યું તમને અનુકૂળ આવે ત્યાં મૂકી જાઓ, કઈ નહીં, બસ ઘોર જંગલ આવ્યું ઉતરી જાય. વ્યવસ્થા એટલે રાજ વ્યવસ્થા ન કરી શકે. પચાસ અનુસરો અનુચરો મોકલી દે, સરસ ઝૂંપડા બાંધી દે, શું વાંધો? સીતાજીની દેખભાળ કરવા માટે પચાસો માણસો રાખી દે, આવું બધું ન થઈ શકે? કશું જ નહીં. એક સામાન્ય મહિલા, અરે મરદ માણસને ઘોર જંગલમાં મૂક્યા તો ફાટી પડે.
હવે અત્યારે જ આમાંથી ગમે એને ઉપાડી તમે એ સાબરમતી બાજુ અત્યારે મૂક્યા હોય, બીક લાગે, કોતર છે, આ છે, બધે બિહામણું લાગે. તો ઘોર જંગલમાં સીતાજી, અયોધ્યાના રાજમહેલમાં ક્યાંય એવા વાઘ, સિંહ, દીપડા એના ચિત્રો પણ રાખવામાં ન આવતા, કારણ કે સીતાજી બી જતા. હવે આને ઘોર જંગલમાં એમને કોઈ જાતનો વિચાર નહીં. એટલે જે માણસ માણસની દ્રષ્ટિથી વિચારે એને રામ માણસ પણ ન લાગે, અતિ ક્રૂર કઠિન લાગે. અને લાગે જ છે બધા. આ તો કોઈ રીતે ન્યાયી પગલું છે જ નહીં એમ. આટલું બધું જેને રાખ્યું હોય ચૌદ ચૌદ વર્ષ સુધી, એને જેને ઓછા દુઃખ છે, એને વનવાસ નહોતો છતાંય, અને એને સાવ નજીબી બાબત એક ધોબી જેવો એમ કહી ગયા કે પછી રાવણ ત્યાં ગયા એટલે રામ રાખે પણ હું ન રાખું, બસ આટલા વાર હવે મારે ન જોઈએ. કેવું થાય છે વિચારો, આમ લાગે કેવું? આ બાબત ઉપર અયોધ્યામાં એકવાર બધા સાધુઓ ભેળા થયા કે રામે ખોટું જ કર્યું. હું તો અયોધ્યામાં બધા.
Guys, please subscribe my YouTube channel. આવતા મહિને તમને ભગવાન ભોળાનાથની ડોલી યાત્રાના દર્શન થશે, જ્યારે કેદારનાથના કપાટ ખુલશે એપ્રિલ મહિનામાં ત્યારે. તો સબસ્ક્રાઇબ કરી દેજો મારી ચેનલ.
Guys, please subscribe my <coughs> YouTube channel. April મહિનામાં ભગવાન ભોળાનાથની ડોલી યાત્રાના તમને હું દર્શન કરાવીશ કેદારનાથ, અને ત્યાંથી થોડું ટ્રેકિંગમાં પણ જવાના છીએ. નીચે ઋષિકેશથી ટ્રેકિંગ કરતા કરતા જઈશું અને કેદારનાથ સુધી. Bharat taxi, green cafe, A C hall એમ. વાહ ભાઈ વાહ. પછી મારા બેટા બોક્સ બોક્સ ક્રિકેટ કાઢી જ નાખ્યું.